હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સૌ મિત્રોને જય બજરંગબલી અને જય બાબારી. આ હનુમાન દાદાનું મંદિર અમે બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આકોલી અને કુંવારાના વચ્ચે શેમાળે આવેલું મંદિર. તમે આખો બ્લોક અવશ્ય જોજો. હાલો મિત્રો, આજે અમે આપણે આકોલીથી કુંવારા વચ્ચે હનુમાનનું મંદિર આવેલું છે, એટલે સેવાનું કામ કરવા માટે આવી ગયા છે. ટાઈસનનું ચણતરનું કામકાજ થઈ ગયેલું હતું, એ આપણે બીજા કારીગરે લાભ આપ્યો હતો અને અમારે ટાઈસનનો લાભ લેવાનો છે, એટલે અમે આ ટાઈસનનું કામકાજ કરવા માટે આવી ગયા છે. તમે અમારા બ્લોગમાં જોતા રહેજો અને કોઈ મિત્રોને ફાળો આપવો હોય તો અમે કોન્ટેક્ટ નંબર આપીશું અને મિત્રો ફાળો પણ આપી શકે છે. એટલે આનું હજી હવનનું કરાવવાનું છે અને હજી કુંવાસી જમાડવાની છે, એટલે મિત્રો કોઈને ફાળો આપવાનો હોય તો આપી શકે છે. ટાઈસુ આવી ગઈ છે, દિવાલ ટાઈસુ હજી તળિયાની આવી ગઈ છે, બધા દાતાશીરું થઈ ગયા છે. એક હવનના બાકી છે. મિત્રો, કોઈ બીનો કોન્ટેક્ટ કરો તો કરી, અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આટલા મારા બ્લોકમાં નગે રહેજો. લાકડાથી લઈ ગયો ને સોર કોઈ વિડીયો બનાવીને અપલોડ કરી ગયો રાજેશભાઈ.
હા, કોમ તારો છે એટલે તને નહીં બોલાયો? એટલે તને કેમ બોલાયો?
કયું પથરાનું?
આ ડાળું ને પાડું ચાલે એવું છે? ના ના, એવું ના પડાય.
જો મિત્રો, હનુમાનનું મંદિર તૈયાર થઈ રહ્યું છે. તમે જુઓ, ટાઈસનનું કામકાજ ચાલુ છે. તમે જોતા રહેજો. અંદરનું કામકાજ ટાઈસનનું પતી ગયું છે, આપી ગયા બારે. બારે આપણે સંજયભાઈ જોરદાર હનુમાનનો 2x2નો ફોટો લગાવી રહ્યા છે. સૌ મિત્રોને જય બજરંગબલી. અને જો જોરદાર ફોટો લાગે તો કોમેન્ટમાં જય બજરંગબલી અવશ્ય લખજો. અને આપણે હનુમાન દાદાનું મંદિરનું કામકાજ સ્ટાફ કડિયા સ્ટાફ દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવશે. આપણે આખું ટાઈસનનું કામકાજ જેટલી મજૂરી થશે એટલી ફ્રીમાં કરવાની છે મિત્રો. ટોટલ કામકાજ ફ્રીમાં કરવાની છે મિત્રો. તમે જોઈ શકો છો. તમારાથી સેવા ના થાય તો કાંઈ નહીં મિત્રો, પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો, એટલે અમને તમારો અમારો સેવા અમે સેવા કરી અમારો સેવાનો લાભ તમને પણ મળી જશે. અમારે મિત્રો તમારી એક કોમેન્ટ જોવે છે અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જોવે છે અને કોમેન્ટમાં જય બજરંગબલી તો અવશ્ય લખજો. આ મંદિર અમે બનાવ્યું છે આકોલીથી કુંવારા જતા જે બે એના શેમાળા લાગે છે ત્યાં મંદિર બનાવ્યું છે મિત્રો. તમે જોજો, તમને મંદિર કેવું લાગે, અમારું કામકાજ કેવું લાગે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, અમને પણ ખબર પડે કે અમારા પણ ચાહકો છે અને અમે બજરંગબલીને જે દિલથી માનતા હોય, દિલથી એ કોમેન્ટ તો અવશ્ય કરશે અને સબસ્ક્રાઈબ કરશે મિત્રો. મિત્રો, મોલ્ડિંગ થાય તમે જોતા રહેજો અને બ્લોગ આખો જોજો.
કરી નાખે એટલે આવું જોવા બધા. મારે હું જોવા આવું. આવવાની નહીં. એ દ્વારકા વાળા જય બજરંગબલી.
આપણે હનુમાનનું મંદિર જે કુંવારા અને આકોલી વચ્ચે મંદિર આવેલું છે, જે બે શ્યામાળાના વચ્ચે. કોઈ મિત્રોને મંદિરનું કામકાજ ચાલુ જ છે, કોઈ મિત્રોને ફાળો લખાવવો હોય તો મિત્રો આ મોહનભાઈનો સંપર્ક કરજો. એટલે 24 કલાક હોય એની હાજરી હોય છે. કોઈ બીને ફૂલ નહીં તે ફૂલની પાંખડી પણ લખાઈ શકે છે. તમે ફાળો લખાવશો તો મંદિરનું કામકાજ, ટાઈસોનું કામકાજ લગાઈ ગયું છે. ટાઈસોના ફાળા દાતાશ્રી જેમ જેમ આવ્યા એમ કામકાજ આગળ કામ વધે જાહેરું અને હજી દાતાશ્રીઓ આવશે એમ હજી આ બ્લોક નાખવાના બાકી છે, તળિયાની ટાઈસો બાકી છે, કલર કામકાજના બાકી છે, હજી ઘણું બધું કામકાજ બાકી છે. જેમ ફાળો લખાવશે એને હાવને જે ફૂલ ને તે ફૂલની પોખડી પણ લખાવજો મિત્રો. અને આ વિડીયો વધુને વધુ શેર કરજો. કોઈ મિત્રો દિયોદર જતા હોય, શિવરી જતા હોય, કોઈ બી મિત્રો એને કોઈ બીને હનુમાનમાં અંદર બહે નહીં કે ફૂલ નહીં કે ફૂલની પોખડી લખાવી હોય તો મોહનભાવ 24 કલાક હાજરમાં હોય છે, એ એના જોડે ફાળો લખાય છે અને તમને હરેક ટોટલ ફાળાનો એનો ગ્રુપમાં હિસાબ મળી જશે તમને, કોઈને મન દુખે નહીં રે કોઈ નહીં. અને મિત્રો, જે ફાળો લખાવો વ્યવસ્થિત લખાવજો. હનુમાને આવીને આટલે અમે અમારું કામકાજ પૂરું કરીએ છીએ. અમે તો અમારું આટલું કામકાજ પૂરું કર્યું, તમે પણ કરજો મિત્રો. જય બજરંગ. હાલો બુટીએ બુટીએ પહેલા જવાબદારી અમારી છે.
બધું પહેરે એમ થઈ ગયું.
મશીન પલક કાઢી જાય છે. મિત્રો, તમે જોઈ છે, આપણે તળિયાની ટાઈલ્સ પણ મારી રહ્યા છે. આપણે તળિયાની ટાઈલ્સ મારી રહ્યા એ પણ તમને બતાવ્યો બ્લોકમાં. તમને આ તળિયું કેવું લાગ્યું? 2 બાય 2ની તળિયામાં ટાઈલ્સ મારી છે, પથ્થર મરાઈ ગયા, મંદિરનો ફોટો લાગી ગયો. એક ફોટો પંચમુખી આપણે હનુમાન દાદાનો, જે પાંચમુખી હનુમાન દાદા છે એનો ફોટો લગાવવાનો છે, એ પણ તમને બતાવીશું. અને આખો વિડીયો જોજો અને વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરજો મિત્રો, તો અમને ખબર પડે કે અમારો બ્લોગ જોવે છે અને હનુમાન દાદાના બધા ભક્તો છે મિત્રો. મિત્રો, આવી ગયા આપણે હવે બ્લોક મારવા અને કઠોડો મારવા અને પ્લાસ્ટર કોરીમાં. તમે બ્લોકમાં જોતા રહેજો તો અમને ખબર પડે મિત્રો.
અમારે શૈલેષભાઈ પાણી પીવી રહ્યા છે.
બનાવી રહ્યા છે.
અમાસા રેવા આયા છો મનભા? હે, અમાસા રેવા આયા. હે, હવે 2000 હોત લેવા જાવ, બધા આવો તમે. એટલે બાર લાગે. હે, કહેવા જવું પડે.
બાર લાખ જોડે શું હવે મને શું કેવરા મને હું કરું રોકમ. હે હે ચોરસ રખાય એટલે હાલ 100 હાથ મસાલા હોય ને હાલે તો મસાલા લા હાલે. ये पिंटूलाल काम कर रहे हैं। મિત્રો, મારે બાકોજીને પિન્ટુજી બી બ્લોકનો લાભ લીધો છે. જેણે ભાઈએ તળિયાની ટાઈલ્સનો લાભ લીધો હતો અને અમે સંજયભાઈ અને પવોજી અને મનુજી દિવાલ ટાઈલ્સનો લાભ લીધો છે અને અપક્ષિત પણ અમે ભરી છે મિત્રો. આખું મંદિર અમારા કાળિયા સ્ટાફે તૈયાર કર્યું છે મિત્રો. સૌ મિત્રોનો સહજ અને સરકાર હતો એટલે અમારો કાળિયા સ્ટાફનો બધો એવો સપોર્ટ મળીને આ મંદિર તૈયાર થઈ ગયું છે. અને એવા આપણે મોહનભાનો બહુ સપોર્ટ હતો એટલે મંદિરને આપણે દિવસે 10 દિવસ ઊભા પગે ને ઊભા પગે રહ્યા ત્યારે મંદિર તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો બ્લોક મારી ગયા, બધું કામકાજ ઓકે થઈ ગયું છે. અને આપણે મારવાની છે એક ટાઈલ્સ મિત્રો. તમે જોતા રહેજો ટાઈલ્સને, એ પણ આપણે કેવી રીતે લગાવી છે એ પણ તમે જોતા રહેજો મિત્રો. આપણે અને કોમેન્ટમાં હનુમાન દાદાનું નામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ શકો છો હવે આપણે ટાઈલ્સ લગાવવા આવી ગયા છે મિત્રો. પાંચમુખી હનુમાન દાદા આપણે જોરદાર. તમને આ ફોટો લાગે તો કોમેન્ટમાં લખજો પાંચમુખી હનુમાન દાદા. આકોલીથી કુંવારાના શેમાડે આવેલું છે મંદિર. તમને સારું લાગ્યું હોય તો મંદિરનું કામ આપણે જોરદાર કર્યું છે અને એકદમ ફ્રી સેવામાં મંદિરનું કામ કર્યું છે મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. અને અમારું કામ તમને સેવાનું કેવું લાગ્યું તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો મિત્રો. અને આ વિડીયો એટલો શેર કરો તો મિત્રો અમને પણ ખબર પડે અમારા મિત્રો ચાહકો છે અને અમને આવા સેવાનો લાભ લેતો ફાવે. વિડીયો બહુ શેર થશે તો અમે આવા નવા આવા મંદિર ગામનો જે આપણે ગામ પંચાયતના આવતા છે મંદિર બનાવતા રહીશું મિત્રો. સૌ મિત્રોને જય બજરંગબલી. જો અપક્ષીનું કામકાજ થઈ ગયું તૈયાર. અમારે રાહુલભાઈ અપક્ષિત ભરી રહ્યા હતા, જોરદાર અપક્ષિત ભરે છે રાહુલભાઈ. કોઈ મિત્રોને અપક્ષિત ભરાવે તો પણ કોન્ટેક કરજો. અમારા રાહુલભાઈનો અપક્ષિત જોરદાર ભરે છે. જુઓ તમે, રાહુલભાઈ અમારા જે લેબર તરીકે કામ કરે છે એ અપક્ષિતનું જોરદાર કામ શીખી ગયા છે. એટલે અમે ટાઈસ મારો તો અપક્ષિત રાહુલભાઈ તમારે ભરે છે અને મંદિરના કામમાં એની લાભ આપ્યો છે અપક્ષિતનો. તમે જોઈ શકો છો એની પણ જોરદાર આપણને લાભ આપ્યો છે મંદિરમાં. અમારા બ્લોકમાં લગ્યા રહેજો. આપણે વધા ભરી રહ્યા છે જો વ્હાઇટ સિમેન્ટના. તમે જોઈ શકો છો મંદિરનું આજે આપણે મંદિરનું કામકાજ સંપૂર્ણ પૂરું થશે એ પણ તમને બતાવીશું અમારા બ્લોકમાં. આપણે આ કામકાજ અંદર વ્હાઇટ સિમેન્ટના વધો ભરવાના હતા, અપક્ષિત ભરવાની હતી. આજે આપણે 7-8 દિવસથી કામ ચાલુ હતું મંદિરનું, એ થઈ ગયું છે. અને મંદિરનું કામકાજ ચકાચક થઈ અને છેલ્લે અમે રાહુલભાઈને બે કામકાજ કરવા આવી ગયા હતા. તે રાહુલભાઈ અપક્ષિતનું કામકાજ કરતા હતા અને અમે વ્હાઇટ સિમેન્ટનું વધારનું કામકાજ કરતા હતા. તમે જોતા રહેજો અમારા બ્લોગ. અને તમને અમારા મંદિર સારું લાગ્યું હોય તો લાઈક ને ફોલો કરજો. એવા જીતેન્દ્રસિંહનું બહુ સારી સેવા હતી, મોહનભાની સારી સેવા હતી, સુરુભાની સારી સેવા હતી અને સૌનો સપોર્ટ ને સહકાર આખા ગામનો હતો ત્યારે આ મંદિર સંપૂર્ણ સારું બન્યું છે. સૌની જે સેવા બની સારી સેવા કરી છે મિત્રો. આખા ગામજનોનો ને બહારનો પણ એટલો ફાળો મિત્રો આવ્યો હતો. એટલે તમને હવન પણ કરવાનો છે આ મંદિરનું, પણ તમે હવનમાં અવશ્ય આવજો મિત્રો. અને આવા અનવા અમે જે ગામ થળના મંદિર બનાવે છે એમાં અમે લાભ કરતા રહીશું અને મંદિરની સેવાનું કામ પણ કરતા રહીશું. જો અમે મિત્રો તમે જોઈ શકો છો. તમને આ હનુમાનનું મંદિર સારું લાગ્યું હોય તો લાઈક ને ફોલો કરજો મારી યુટ્યુબ ચેનલને અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો અમને ખબર પડે કે અમે બજરંગબલીનું મંદિર બનાવ્યું, સારું બનાવ્યું છે, અમને આવો હોશ આવે. તમે એક કોમેન્ટ તો અવશ્ય કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા. આટલું કામ અવશ્ય કરજો. તમારો હનુમાન દાદા સૌ મનોકામના સૌની પૂરી કરશે. અને આ હનુમાન દાદાનું મંદિર એવું છે કે કોઈને નોકરી ના હોય તો તમે નોકરી માગો અને આ મંદિરે જઈને યાતના કરો, તમે શ્રીફળ ખાલી કરજો મિત્રો, તો તમારે જો નોકરી ના આવે ને તો કહેજો. અમારા ગામનો એક દાખલો એવો છે, ત્રણ અમારા બે આર્મીમાં લાગ્યા અને એક શિક્ષકમાં લાગેલો છે. આ હનુમાન દાદાનો એવો હાથ છે મિત્રો. મિત્રો, દિલથી તમે મોનતા કરશો તો તમારો અવશ્ય સફળ થશો. હનુમાન દાદા. આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય હનુમાન દાદા, જય બાબારી.